જય દશામાં, જય દશામાં. જય મા દશામાં. લ્યો તર, હવે આપણો ધંધો કરા ચાલુ.
આ કાપરા દુ ભગત લાકડા. અરે.
અરે ભગત છે એમ ને?
અરે ભગત છે.
પોતી લાકડા કાપે છે એમ ને?
ઓય.
કઠિયારો.
એ ભગત.
એ ભગતડા.
એ ભગત, ભગત.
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 ભગતડા ના કહેવાય એમ?
એમ ના કે ખોટું લાગે.
એ ભગત.
ભગત બા.
હમણાં આવો, હમણાં.
બારા ઈ આયા લ્યો ભગત બા.
શું કરો હા સરડા?
લાકડા કાપે.
અમે ભયા શું કરો, અમારો ધંધો કરો હેર્યા.
એમ?
ઓવે.
તો તમારો ધંધો છે એટલે તમને એક ધંધો હાલવા આવ્યો છે.
હા, બસ બસ લ્યો.
મારે અહીંયા કાલી જમણવાર છે.
ઓહો, એ તો સારું કહેવાય.
હા.
એટલે જમવા આવવાનું નથી કહેવા આવ્યો.
લંબાનો કોપરો ભેળો ભેળો એ થઈ જાય.
ના.
એ આ તો જમાડનારા આપણે કોણ જમાડેમાં દશામાં.
ના, અમે જમાડ હરા દશામાં.
દશામાં હારું કરીને જમાડવાના છે એમ.
ના, મારે શેતી દશામાં નથી.
તો?
મારે શેતીમાં હારી પેદા આવે, સારું બધું થાય એનું જમાડવું છે.
હા.
આ તો મારે એનું, એટલે મારે બે ગાડા, એક ગાડું થાય રહેશે.
બે આગળ એટલા બધા શું કરે, એક સાલે.
હા, તો એક ગાડું લાકડા ધોવે.
એક ગાડું લાકડા એમ ને?
અને કાલી વેલ.
કાલી ને કાલી એક ગાડું લાકડા?
કાલી ને કાલી એક ગાડું લાકડા.
પણ આજ તો હાથે પડવા આવી છે ને હવે તો
હવે તમારે હાથ પડવા ઈ ઘરી દાવું ઈ હવે ના હોય. તમારે તો શું, અરે ધંધો છે એટલે હાથ બાંધ કઈ ના હોય. મોડા વેલા રાતના મથો મોડા સુધી નકા સિરાજ કાપો.
ના ના, કાપડ પડ્યા નથી.
કાપલ
કાપલ નથી.
નથી પડ્યા એમ?
હા.
તો તો મારું બધું કાઠું ને તો આખી રાત તો.
આશીરાજ તો પોતી કાપે ને.
હે?
કાપે ને તો ભગત છે ને.
હેડો.
દશામાના ભગત છે એટલે કાપે ને.
એમ ના હોય કઈ.
હે?
એમ ના કહેવાય, ભગત છે.
કાલી વેલા જોવે છે એમ ને?
કાલી વેલા જોવે છે.
સારો દેવી દશામાની મરજી.
હા હા, એમ.
કદાચ રાતના કાપવું પડે તો રાતના કાપશે.
હા, હા, તારે એમ કહો છો ને.
આ તો મારો ધંધો છે ને. સારું કરી
અને એ તો દશામાં તમને તાકાત આલે ને, એમ ના આલે?
ઈ તો
સારું તો કરી નાખે.
હા હા, એમ તો હા, કાલી વેલ નું ગાડું ભરીને લાકડા ધોવે, નક પાછા આ ખરાબ આમ કોદાળો તાકતો ને ફરતો ને, નક
મસી રાતનો મથી.
એટલે એમ ના હોય કઈ.
ધીબીશ પડો.
ના ના, એવું ના કરે.
એવું હાવ કરવાનું હોય?
આ તો
નક હેઠો ધીબીશ પડો.
એ ભગત છે, આ તો ભગત.
ભગત હોય તો કેવું પડે.
ના કહેવાય.
અત્યારે તો ભગત ના નામે છે ને બધા ધતિંગ કરતા હોય.
મુઈ તો કરી છેડો વ્યવસ્થા.
હા હા, એમ કહો છો. હો, લાકડા કાપો તમે.
સારું.
હેડો.
વેલો આવો ગાડું ભરવા, ગાડું લઈને, ગાડું દોડીને.
સારું, હાથે પડી ગઈ છે ને. બે દાડા પેલું આવું કીધું હોત તો ગાડું લાકડા થઈ ગયો. હવે એક રાજમાં તો મારે ચેવી જ ને લાકડા ગાડું કરવા. સારું હેડો, જેટલા કપાય એટલા જ કાપું.
જય દશામાં ભગત.
ઓહો હો, આવતારો આવતારો, જય દશામાં.
હું શું કહું છું, અમારા ઘરે ભજન ભાવ રાખ્યું છે એટલે તમને આમંત્રણ આલવા આવ્યો.
ઓહો હો, ભજન ભાવ તો ખૂબ સારું કહેવરાયો.
હા, તો તમને બોલાવવા આવ્યો છું. હા, આવતો રહે રાતે.
આદરાજી.
હોય.
પણ મારું બેટું એક માણસ હમણાં જ મને એક ગાડું ભરીને લાકડાનો ઓર્ડર આલી ગયો અને એ પાછો એક એક રાતમાં કે કરી દઉં, માફ કરી દઉં, હું તો આજ નહીં આવી.
પણ તમે રાતના લાકડા કાપશો?
હવે આ તો અમારો ધંધો છે, કેવો છે કે ધંધાને ચમ મેણો. હવે શું કરે તાર કો, રાત નહીં કાપવો પડશે.
પણ તમારે આજ રાતે આવવું જ પડશે, હું તમને લેવા આવ્યો છું, ભજન ભાવ છે અમારે.
એ તો ખૂબ સારું, પણ હું આમે ભજન કાંઈ ગાતો નથી.
પણ તમે દશામાની વાર્તા હું હારી માંડો છો અને મારો પરિવાર હટલીને બેઠો છે કે ભગત બાપાને લઈને જ આવતી તો નકે ખાવાય ન ખાય.
ઓહો હો હો, ચા જાઉં દેવી દશામાની મરજી.
તો હેડો મારા પેલા હેડો.
પણ આ કોડી
કોડી અહીં ચક મેલોઠી કોઈ ના લીધે અહીંથી.
નકે આનાથી મારો ધંધો છે પાછો,
કશું વાંધો ને, કોઈક લીધા છે હું નવી લઈ આવીશ.
કેમ કે આના વગર હું કાંઈ ન કરી.
હા, એ તો હું નવી લઈ આવીશ, કોઈ લીધા છે મેલોઠી.
આ મેલું ઠીક. દેવી દશામાની મરજી, હેડો તાર ઘડીક વાર્તા આપણા.
હેડો.
પડ્યા તો પડ્યા. હે, આ પડ્યા તો પડ્યા.
આ ભગતડો આ પડ્યો તો પડ્યો, એના બાપનો જાણે ચમ મારે ગોય એમ આડો થઈને કોળિયો હોળિયો આડો કરીને
હોર તેમો હોર ઊભા થો આમ. હે, આ ઊભો થા.
જય દશામાં.
એટલે ઊભો થા દશામાં હવે આ કાપ અમારે હોય.
આ લાકડા લાકડા પડ્યો રેવણો લાકડા કાપ
હા, તો થોડોક વિશ્રામ કરવો હોય પછી લાકડા કાપવાનું ચાલુ કરું.
આરામ અલ્યા આરામનું ખાઈ ગઈને મારે આપણે વિશ્રામ કરે ને ત્યાં.
પડ્યો તો પડ્યો પણ હે હરમનું હેચક નો ખાઈ ખાઈને કેળા ને હેળા ને હેચક નો ખાઈ ખાઈને તો પડ્યો.
હે, કાલી વિલા ની.
હે આ તો કેળા લાયા છે મણદેવા.
હે,
કેળો અમારા ભાગ્યમ
આ હે આ
આ ભૂલાઈ ગયું.
ચાથી હોય.
હા,
ઓલે ની અંતા ભજન આવ્યું આવતો તો મેં ભાલ્યો તો આ વસરડામ એ મને લાગે આવું મગાયા છે કેળા.
ભજનમાં જાતા ભૂત તેમાં મને રીસ રી ઉહી અહીંયા નહીં ઊભો થા કે
હા કેળા આય ભજન નતો ને તે કેળા હાલવાય. લાકડા કાપ, લાકડા લો હેડ, લાકડા લાય ચા માર લાકડા લાકડા ચા
તમારા લાક કાપી દો, તમારે એક ગાડું માં તો દોઢ ગાડું કાપીને મેલ્યા.
એટલે ચાથી દોઢ ગાડું કાપ્યો છે.
ચાલે લે ઢોઢ ગાડું લાકડા તે કાપ્યા.
હે,
મેં આપણી હોય પેથાની રાજી ભજન હતા ત્યાં હેચકનો ફરાળ ને હરાળ ને પ્રસાદ ને મમરી લાડવા લાડવા ખાઈને આવ્યો હતો.
એટલે
ભજનમાં તો જોતો
હા, તો તું તો 10 લાખ ને કાપ્યો.
હા તો ચાલ લાકડા તે કાપ્યા તને એટલે એટલે રીસ ચડે કે
આઈને તમાર
હા, એટલે આને તો
તું હા
આઈને મેં તમારું કામ એ કરી નાખ્યું.
પણ મારું કામ છે કર્યું બધાય. ચા ચા જોયે
એક ગાડું ને બદલે દોઢ ગાડું કાપડ પડ્યા.
ચાલ હેલ તે
ચા નહીં
આ જોઈ આવો,
જો જોવા ના થા તો લાકડો એકે જોવા ના મળ્યો ને તો પાથરો તો કાઢીને મારીશ.
ના કહાડીની આખા જંગલમાં કહી પાછો
હેડે હા આ ચમ ચમ શું એમ કહું હે જોનાથી લેતા હતા બધા.
રોના કાપડ પડ્યા, રોના કાપડ પડ્યા છે રોના. હે, બધા કાંઈ ચમ ચમ હોય એ.
હે ભગતડા
જોયા લાકડા
લાકડા તો કાપ્યા,
હા,
રેડી જ છે ને આમ.
અરે બે અઢી ગાડા લાકડા છે, આટલા મોટા લાકડા તો જેમ જેમ કાપ્યા.
ક્યાં લાયા? છોરી
તમારે એમાં જેટલા લીધા હોય એટલે લીધો અને બીજા મર પડ્યા.
ચોરી કરી છે.
લાકડા કેવી રીતે તે કાપે એમ કહું છું.
હા, રાજી તો પેથા અહીંયા પડ્યા હતા રાજી તો.
આશી રાત લાકડા કાપ્યા છે.
હા, રાજે પેથાની લાડવો ખાતો હતો તું, એ વાર્તા હું મારતો હતો.
હા હા હા,
અમન પેથા બોલાયા હતા પણ બાદમ થઈને હેડ્યા તા માર્ગે તા અમે આપણી જરા તારો અવાજ.
અવાજ સાંભળી જરા તારો.
તું હતો અહીંયા? હા તો બોલ.
અહીંયા તો હતો જ ને હું,
તો આ લાકડા નથી આયા અહીં
એટલે અહીંયાથી આવીને આ કરી નાખ્યું.
ના
એવું એમ તો હેડ, તારા બોરા પડ્યો ને ગાડો,
ઓવે જપ્યો જ નથી.
હોય.
ગાડો લેતા હેડો તાર ઉભો થા તો રસ્તો આલે મને હવે.
હેડો. હા, લ્યા તારા ટપીડા લ્યા બાજુ.
આજે અમારા વળે એવું રિવાજ છે, મારો આમ ફોટો છું પણ આમ નિયમ છે મારા કને.
હા હા, હું એ ખોટો છું પાછો, હું એ ખોટો છું.
હા, આમ નિયમ છે, કોઈના ધંધા ઉપર આમ ઓળેડતો નથી. એટલે આ તારી આ કોડી લેરી.
લ્યો ને લેવી.
મારો એક નિયમ છે
હા,
હા,
કે આરામ કરતો હોય પછી હું મારા હથિયારને નથી અડતો.
એમ
એટલે હું શું કહું છું, તમે તમારા હાથ જ કોળી લી અને હેડ્યા દો.
એટલે આ ભગતડો હમણાં ભાદરો અને આના પાવર આવ્યો, ગાડો લાકડા કાપે આમ ગાડડે,
એટલે આ જોવાનો પાવર આવ્યો આન હે આ ગાડું કાપી એમાં આને ને મને
આના પાવર આવ્યો.
આ લઈ લો કોળીને હેડ્યા દો. તમે
એટલે તારી કોળી હું અડવા નથી માંગતો, અને જો મો અડ્યો ને તો તારી કોળી તું ભલે તળાવમાં પડ્યો હશે.
એટલે ભૈયા નથી અડું મારે. હા, આમ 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 ઉછળી જાય છે ડાયરી કે બધું કરીને લેજરી ભાઈ પૈસા.
હોય એમ કોણ
તમે વાર ના કરો, તમારા જમણવારની તૈયારી કરો અને કોળી લઈને હેડ્યા દો.
એટલે
ઉઠાય કોળી ઉછળી જશે, મારે એના વસ્તુ નડવું.
તમારે મોડું થાય છે.
મારે એમ તો અડું પણ આની આ ચી રી હતા ઉછળી આલું શેઠ તો ઉછળી આલું.
ઉછળી ઉછળી જાય છે, ઉછળી જાય તો ઉછળી જાય તો આવ છેટી ઉછળી જાય એટલે બિદ્દન નો લાકડ કાપે એવો જ ના. ઉછળી ઉછળી આલી ને તમે એમ થાય છે કાંઈ માદો છો
હે
હા,
ચમ કાઠું પડે છે આટલું?
શું કાઠું પડે છે?
હે કર દે તું ટ્રાય.
એટલે કોળી શું થાય, ઉપડતી નથી તારે?
હા,
કોળી ના ઉપડે.
ચમ નથી?
એક કામ કરી, આ તળાવ પડ્યું છે, ખોબામાં પાણી લઈને પડી પડો માય.
હા હા, એ થશે પણ પેલું તમે મત દો.
અરે આટલો પુલ આટલો પુલિયો હોવ તો આ કોળી ના ઉપડે, 100 ગ્રામની, 100 ગ્રામની કોળી ના ઉપડે. ભલે આ હમણાં આ છે ને આ વાલા દાવા હાથનું કામ આમ કરી અને
બે હાથ રાખો, બે બે હાથ રાખો એટલે બે
આમ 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 શેટો રે. હવે ઉપર છે તો
આપણો ભગત ઓય મારા લાવલ પાણી પડ્યું છે, બે ખોટડા મારીને પથે મથો.
સાનો માનો બેસ.
અમે મારી નાખશો.
બળ કર્યો લે શું ઉપડે ગામ એવું થશે.
લ્યો લીધું.
ભગત, બે કેળાય પડ્યા હોય છે, ઈ ખાઈને મથો કદાચ.
હમ. થાચા થાચા.
હોય તો દાડા ઉજાનો મથે હરો થાચો થાચો કર્યા તે તો કર્યું તારા મોઢાથી હું આખું ગામ હશે હવે ત્યાં વાલી અહીંથી કોડી ના ઉપડી.
ઉપાડો તાર, ઉપાડો.
ભગત, અહીંથી હોય કોડી, આ તમારો હિસાબ પૈસા અને હવે આ તમારા હાથથી કોડી લ્યોરી સાઈડમાં, અમે ગાડું લેતા જે હોય.
ઓય લીધું રે.
હો, આ કોડી લ્યોરી.
તમારાથી ના ઉપડી.
હવે ઈ તો ના ઉપડી વળી, ના ઉપડે અમે કઈ કશે.
ના ઉપડે વળી કોક હોય, આ વજા વાળું વજા કરેલું થાય, વજા વાળું
હા, બજાય હોય ગમે જે હોય, આપણે લ્યોરી સાઈડમાં આમ આવતો રહે આપણે
વજા વજા કરેલું હોય ને કોક
લ્યોરી.
રોડું રોડું કરેલું હોય.
જય દશામાં. આ વજા બજા કશું નથી. અને લઈ લો દશામાના નામ.
જય દશામાં, જય દશામાં, જય દશામાં,
જય દશામાં.
આઈ જે હોય આઈ તો હાડો.
જય દશામાં. બોલો હવે તો બોલો જય દશામાં. એટલે આ ભગતની ભક્તિ આ તો જેવી રંગ લાવી હો ભાઈ ભગત, માન્યા તમે નો મેં ભક્તિ કેવી છે મારી બેટી.
હા,
હે કોડી ના ઉઠો એ
ઓહો, મોડું થઈ ગયું છે. એ બાપુ માફ કર દો હો, બાપુજી માફ કર દો. તમારા લાકડા કપણા નથી શું? મારા પાસે ઓલી ભક્તિમાં બેઠો ને બેઠો પરિવાર કે હાંભળવું છે ને હાંભળવું છે ને એમાં ને એમાં એક ઉપર એક, એક ઉપર એક વાર્તા હંભળાતો જો.
આ ઓલે આ કોડીનું એટલે માફ કરવાનું કોરાય ઓલું કોડીનું કર્યું ઈ
એ ક્યાં
તમારા લાકડા કપણા નથી એટલે કોઈ માફ કર દો આશીર્વાદ.
ભૂમિ લાયા પોતી?
નતું દાવું ઘણું, નતું દાવું ઘણું, પણ પરિવાર કે વાટ જોઈ રહ્યો છે એટલે પછી વાર્તા હંભળાવા પહોંચી ગયો દશામાં.
પચાસી ભૂમિ ના આવે.
નતું દાવું ઘણું.
એટલે શું કહો?
તમે હું શું કહું છો?
હા
એટલે તો આ શું બોલે છે ભગત? છોકરાની શું બોલે છે?
ભગત, ભગત બા
હું ભજનમ કો દાતો રહ્યો હતો એટલે તમારા લાકડા કપણા નથી ઈ બદલ.
ચા
ચા લાકડા નથી કપણા, 2-2.5 લાખ ગાડા લાકડા કાપ્યા છે ને એમાં કાંઈક કોડીનું દાદુ કર્યું છે ને બીવરાવે છે ને મન.
એ ખબર છે ને. હા બે ટોલ બે ના ના બે ટોલા, હા
ક્યાં બે અઢી લાકડા લાકડા
આ બે ગાડા ને લાકડા કાપલ પડ્યા છે અહીંયા
બે ગાડા હોય આ પડે ને.
ક્યાં ના હોય?
તમે નહીં કાપો,
હાલના. તમે કોહરા ભગત ને આ શું બોલો છો?
ના ના,
તમે હતા ને કોળી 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 વાળું કોળી ઉપડાઈ તમે.
તમે શું
તમે રીછર દો ના
રીચર જોઈને આયા? તમે બેઠા છો અમને કોડી ઉપડાય, કોડી ઉપડી નથી એમાંથી.
હા તમને પૈસા એટલે લાકડાના.
હા,
હા
ના ના,
તો તમે ક્યાંથી આવો રા?
ભજનમાંથી વાર્તા હભળાઈ ભળાઈ આવું રહ્યો આશીર્વાદ
તો આ કોણ હતું?
એટલે જામીન જામીન એટલે બેઠા જ રહ્યા.
દશામાની.
હા
પરિવાર કે એક ઉપર એક વાર્તા હભળાવો, એક ઉપર એક વાર્તા હભળાવો, એક પૂરી થાય ને એક કે હભળાવો, તો એમાં ને એમાં પાછું મોએ ના ઉઠી ગયો.
આ શું છે?
એટલે
હવે એની ભાવના એટલી હોય, મારે કેવી રીતનું ઉઠવું?
તો તમે લાકડા કેટલા મેલીને જ્યાં હતા?
હા
એકે લાકડું નથી મિલણું, તો કપડું જ નથી.
તો બે ગાડા લાકડા પડ્યા છે.
ઓહો હો, બે ગાડા લાકડા.
હં
જાય બા.
વાહ વાહ વાહ, જોયા પડદા તારા જોયા.
જોયા જોયા હો. હે હે ભગત, એક ભગત પેથાની વાર્તા હું માંડે છે દશામાની.
વાહ વાહ.
અને એક ભગત આયા આઈને કઠિયારા બની લાકડા કાપે છે.
બે બે ભગત, બે બે ભગત સાહેબ.
આ તો કૃપા છે એની, આ તો દયા છે એની.
હે? બે ભગત નથી.
હા.
મારું કામ કર્યું છે આ તો.
ભગત તો એક જ પણ
માયા મારું કામ કર્યું છે આ તો.
સમજો કાંક સમજો, એ હવે તો ભાન લાવો. હવે તો લઈ લે દશામાં નામ. હવે તો કોણ હોય તાર બીજું આ એમ કહું છું, કોણ હોય?
મારો બેટો સાંભળ્યો?
હા.
હે ભગત, તમે હાસાએ આય નથી આયા?
અરે પેથાના ઘરે જઈને આખા પરિવારને પૂછી લ્યો, પેથે આશી રાત મને ઉઠવા જ નથી આવ્યો.
એમ તો મેં સાંભળ્યું તું.
મેં કીધું મારે લાકડા કાપવા દાવ, લાકડા કાપવા દાવ, પણ વાર્તા કઈ માડો ન માડો, માડો ન માડો.
લે દશામાં.
હું તો વાર્તામાં ખોવાણો હતો.
મેં સાંભળ્યું, સાંભળ્યા હતા, દશામાના પડથા સાંભળ્યા હતા.
સાંભળ્યા?
પણ આજ નજરો નજર જોયા છે હો.
એમ ને?
કાંઈ પણ મારાથી ઠેકલી થઈ ગઈ હોય, કાંઈ દશામાં વિશે બોલાઈ ગયું હોય, કાંઈ તમા વિશે બોલાઈ ગયું હોય તો મને માફ કર દો.
માફી.
અરે માફી
અને આ તો નજરે બે બે
બે બે ભગત.
કપટી કળયુગમાં તો બે બે ભગત બે બે કરતા હોય એ માં દશામાં કરે હો.
હા.
બોલો જય દશામાં.
જય માં.
ભગત, મને થોડોક
માફ કરો.
હેડો, આપણે પ્રસાદની શરૂઆત કરો.
પણ મને માફ કરો.
માફ કરો અમને ભગત એકદમ ના તો અમને.
અરે માફ કરનારા આપણે કોણ? આપણે તો માટીના પૂતળા ફરનારા. હા.
હા?
માફ કરનારા તો મા દશામાં, એની માફી માંગો.
તો
જય દશામાં.
જય મા દશામાં.
જય
હેડો.
જય મા દશામાં.
જય
હા, તો હેડો.
હવે હું મારે ઓલી
અલ્યા, એ ઓલા બીજા ભગત.
ભગત. હેડો.
હેડો હેડો.
હેડો, જોવો તો, જોતા આવો. હેડો. આણ હેલે દાદા.
આ જ બેઠા હતા.
ઓય.
અને આ જો, આ કોડી પડી અને આ પૈસા પડ્યા.
પૈસા.
અને આ કોડી ભગત અમે ઉઠાવા એટલા હેરાન છે, એટલા હેરાન છે, કોડી ઉપડી જ ને અમને.
બે બે જણા.
સાંભળ્યું?
વારે માવા.
ખરેખર
આ મહેનત ને કમાણીના પૈસા.
હુએ મહેનતની કમાણીના.
આલીન છે હો.
આલીન જાઓ.
આલન ખૂટે ને હો. હેડો હવે, હેડો ભગત, હવે અમે તો તમને જ દશામાં માના.
હેડો હવે.
હેડ તો અમારે ઘરે
હવે આપણે તમારું કામ ચાલુ કરો.
ના, હેડો હેડો.
મોડું થાય.
હેડો હેડો હેડો.